શાળા માટે મિલકત પણ ભાડે, વીજ માટે મીટર પણ નહીં અને ત્રણસો બાળકોના જીવ સાથે રમત રમતા હોય તેમ ફાયરના સાધનો પણ નહીં અને મિલકતને અડીને પેટ્રોલ પંપ પણ આવેલ છે, છતાં તંત્ર નિદ્રાધૂત. ભરૂચ જિલ્લાના જંબુસર ખાતે બ્રાઇટલેન્ડ પબ્લિક સ્કૂલ આવેલી છે. આ શાળા અંગે અમારી ચેનલને જાણ થતાં અમારી ચેનલે સીધો જ મિલકત માલિકનો સંપર્ક સાધ્યો હતો. સમગ્ર પ્રકરણ અંગે ચર્ચા કરી જાણકારી પ્રાપ્ત કરવા કોશિશ કરતા મોટા ઘટસ્ફોટ થયા હતા, જેમાં જાણવા પડ્યું હતું કે આ મિલકત શાળા સંચાલકોએ ભાડા પેટે લીધી હતી અને મુદત પૂરી થયા બાદ મિલકત માલિકને એન can પ્રકારે હેરાન પરેશાન કરતા રહ્યા છે અને શાળામાં ત્રણસો જેટલા બાળકો આવે છે, જે શાળા માટે વીજ માટે મીટર પણ નહીં અને શાળા જનરેટર ઉપર ચાલે છે, જેના કારણે મોટી હોનારત સર્જાય તેવા પણ એંધાણ વર્તાઈ રહ્યા છે. અને એટલું જ નહીં, આ શાળા માટે ફાયર સેફટીને લગતા કોઈ સાધનો નથી. શું આ શાળા સંચાલકો નીતિ નિયમોને નેવે મૂકીને પોતાની મનમરજીના કાયદા ચલાવે છે? શું શાળા સંચાલકોને કોઈ નિયમો લાગુ પડતા નથી? શાળા સંચાલકો સામે તંત્ર દ્વારા કાર્યવાહી કરવા હાથ ટૂંકા પડી રહ્યા છે, જેવા અનેક સવાલો હાલ તો ઊભા થવા પામ્યા છે. મિલકત માલિક સાથે નારી પ્રહાર ન્યૂઝે સીધી વાત કરતા મિલકત માલિકે અનેક ઘટસ્ફોટ કર્યા હતા. અનેકવાર રજૂઆત સાથે લેન્ડ ગ્રેબિંગ હેઠળ ફરિયાદ કરી હોવા છતાં કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવી હોવાના આક્ષેપ કર્યા હતા અને મિલકત માલિકે જણાવ્યું હતું કે આ શાળામાં કોઈપણ જાતના જાતની ઘટના ઘટે તો તેની જવાબદારી શાળા સંચાલકોની રહેશે.
નમસ્કાર દર્શક મિત્રો, નારી પ્રહાર ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. ગુજરાત સરકાર જ્યારે શિક્ષણ અને આરોગ્ય ઉપર ચર્ચા કરતી હોય છે અને મોટા મોટા મંથનો કરતી હોય છે, એવામાં આજે આપણે આવ્યા છે જંબુસરમાં એક સ્કૂલ છે, જે સ્કૂલને નારી પ્રહાર ન્યૂઝની ટીમને માહિતી મળતા કોઈ પણ જાતના પરવાના ના હોવા છતાં પણ આજે આઠ આઠ મહિનાથી, નવ નવ મહિનાથી તંત્રને રજૂઆતો કરવામાં આવે છે. જે સમગ્ર બાદ નારી પ્રહાર ન્યૂઝની ટીમે માલિકને સંપર્ક કર્યો અને માલિક સાથે ચર્ચા કરી, તેમાં મોટા ખુલાસાઓ સામે આવ્યા. આપણે જાણીશું માલિકથી કે શું હકીકત છે. આપનું નામ?
મારું નામ અબ્દુલ અઝીઝ મોહમ્મદ પટેલ છે. બ્રાઇટલેન્ડ પબ્લિક સ્કૂલ મેં બે હજાર ત્રેવીસ સુધી ભાડે આપી હતી, ઓગસ્ટ બે હજાર ત્રેવીસ સુધી, અને ત્યાર પછી ભાડા કરાર મેં કર્યો નથી. એનું મોટામાં મોટું કારણ એ છે કે એમની પાસે રમતગમતનું મેદાન નથી અને ફાયર સેફ્ટીના કોઈ ઇક્વિપમેન્ટ્સ નથી અને ફાયર એનઓસી પણ નથી અને ફાયર એનઓસી નથી અને બાજુમાં પેટ્રોલ પંપ આવેલો હોવાથી જો આગ લાગે તો મોટો અ, નુકસાન થઈ શકે એવું છે. અમે લોકોએ ફાયર એનઓસી માટે આ ડોક્યુમેન્ટ્સ રિજનલ ફાયર ઓફિસ.
નવાગામ કરજણ, સોરી, કામરેજ, સુરત. ત્યાંથી અમે આરટીઆઈ હેઠળ જવાબ માંગ્યો હતો. ત્યાંથી એમણે અમને જે આ લેટર આપેલ છે એમાં ચોખ્ખું લખેલું છે કે બ્રાઇટલેન્ડ પબ્લિક સ્કૂલ પાસે કોઈ જાતના ફાયર એનઓસીના ડોક્યુમેન્ટ્સ નથી અને જો ફાયર સેફ્ટીના અને ફાયર એનઓસી ના હોય તો સ્કૂલ ગેરકાયદેસર રીતે ચાલી રહેલ છે. બીજી વાત કે ભરૂચ જિલ્લા શિક્ષણ અધિકારી હોસ્ટેલ ગ્રાઉન્ડનો પણ આ એક સુનાવણીનો લેટર છે અને સુનાવણીના લેટરમાં એમણે લખ્યું છે, સુનાવણીના લેટરની તારીખ છે પાંચ ચાર બે હજાર ચોવીસ, શુક્રવાર, અને લેટરમાં લખ્યું છે કે જાહેર માહિતી અધિકારી શ્રી અને આચાર્ય શ્રી, બ્રાઇટલેન્ડ પબ્લિક સ્કૂલ, તાલુકા જંબુસર પાસે માગેલ માહિતી શાળા પાસે જે ઉપલબ્ધ હોય તે તમામ માહિતી અરજદારને દિન પંદરમાં વિનામૂલ્યે પૂરી પાડવાનો આદેશ કરવામાં આવે છે. આ આદેશ કરવા છતાં પણ બ્રાઇટલેન્ડ પબ્લિક સ્કૂલે અમને કોઈ જાતની માહિતી પૂરી પાડેલ નથી અને આ માહિતી જિલ્લા શિક્ષણ અધિકારીને પણ કોઈ જાતની મળેલ નથી. એટલે એનો મતલબ એમ થાય છે કે બ્રાઇટલેન્ડ પબ્લિક સ્કૂલ પાસે હાલમાં રમત ગમતનું મેદાન નથી, ફાયર સેફ્ટીના કોઈ સાધનો નથી અને ફાયર એનઓસી પણ નથી અને આગ લાગે તો સંપૂર્ણ જવાબદારી બ્રાઇટલેન્ડ પબ્લિક સ્કૂલની રહેશે, માલિકની કોઈ રહે નહીં.
તો આ હતા જે સ્કૂલ ચાલક છે, જે બિલ્ડિંગ છે એના માલિક હતા, જેનાથી આપણે સમગ્ર હકીકત જાણી કે આવનારા સમયમાં અને પાછલા સમયમાં જે તક્ષશિલામાં જે ઘટના બની, જેમાં કેટલાક બાળકો અકસ્માતના કારણે સળગીને મૃત્યુ પામ્યા હતા, અને જો આવી જ ઘટનાઓને રોકવામાં ના આવે તો આવી જ ઘટનાઓ જ્યારે બને છે, અકસ્માતો જ્યારે બને છે ત્યારે મોટી ઘટનાઓ બનતી હોય છે. આ અટકાવવા માટે સરકાર અને પ્રશાસન પાસે માલિકે રજૂઆતો વખતો વખત કરેલી છે, જે અંગેના તમામ પુરાવાઓ અમને આપેલ છે, જે માટે એ ન્યાયની અપેક્ષા રાખે છે કે જલ્દમાં જલ્દ ન્યાય મળે અને આવી સંસ્થાઓ ઉપર, આવી સ્કૂલો ઉપર અને આ રીતે આટલી નિર્દયીઓ જે બીજા બાળકોના ભવિષ્યને જીવના જોખમમાં નાખીને પોતાના ખિસ્સાઓ ભરતા હોય એ લોકોને કાયદાનું ભાન કરાવે અને એમને ગુજરાતના ગૃહમંત્રી અને ગુજરાતના સીએમ આ વસ્તુને ધ્યાને લઈ અને તાત્કાલિક અસરથી પગલાં લે અને દાખલો બેસાડે, જેથી કરીને આવી કેટલીક સ્કૂલો અને કેટલીક મિલકતો ઉપર ગેરરીતિ ચાલતી અટકી શકે એમ છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।